સુરતમાં સોમવાર તારીખ 16મી સપ્ટેમ્બરે ઈદે મિલાદ અને મંગળવાર તારીખ 17મી સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન યાત્રા નીકળનાર હોય અને ગત રવિવારે સુરતના વરિયાવી બજાર ખાતે નાના બાળકો દ્વારા કરાયેલા કાકડી ચાળામાં પમ્પિંગ ખાતેના સૈયદપુરા પોલીસ ચોકીએ રજૂઆત કરવા ગયેલા ટોળામાંથી કેટલાકે શરૂ કરેલા પથ્થરમારા અને વાહનોમાં વ્યાપક તોડફોડ તેમાં આગજનીની ઘટના બાદ બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા. ત્યારબાદ શહેરમાં તહેવારો સમયે કોઈ અઘટિત ઘટના ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવાય તેને લઈને સુરત પોલીસે પોતાની રણનીતિ બદલી હોય તેમ લાગી રહ્યું છે. સુરતના કોટ વિસ્તાર એવા સૈયદપુરા ખાતે બનેલી ઘટના બાદ સુરત પોલીસે કોટ વિસ્તારને તહેવારો પહેલા જ પોલીસ છાવણીમાં ફેરવી દીધું હોય ત્યારે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ, ફૂટ પેટ્રોલિંગ, કોમ્બિંગ કરાઈ રહ્યું છે. ઈદે મિલાદના તહેવારના ધ્યાને એક દિવસ પહેલા જ, એટલે કે આજે રવિવાર તારીખ 15મી સપ્ટેમ્બરના રોજ ભાગળ ચાર રસ્તાથી ખ્વાજાદાના દરગાહ સુધી સુરત પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું, જેને લઈને લોકોમાં પણ અનેક ચર્ચાઓ જોવા મળી છે.
આજે ઈદે મિલાદ બંદોબસ્તની રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવશે. સમગ્ર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવશે. પ્રજાજનોને અમે ખાતરી આપીએ છીએ કે પોલીસ તરફથી સંપૂર્ણ સહકાર મળશે. સુરત શહેર પોલીસ અને બહારના આવેલ બંદોબસ્ત ખડે પગે છે. પોલીસે
સિટી કોડ ઉપર કરો.
તમામ શહેરીજનોએ શાંતિથી પર્વની ઉજવણી કરે, હર્ષોલ્લાસથી બંને પર્વની ઉજવણી કરે. ઈદે મિલાદ તેમજ ગણપતિ રિહર્સલ બંદોબસ્ત ખડે પગે છે અને પોલીસ અપેક્ષા છે કે પ્રજાજનો પોલીસને પણ સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.
કેટલા તૈનાત છે?
સર, આજે આ ફ્લેગ માર્ચ કઈ જગ્યાએ, કઈ ક્યાં, કેટલા વિસ્તારમાં?
શહેરના મધ્ય વિસ્તારની અંદર જે ખાસ સેન્સિટિવ વિસ્તારો છે, ત્યાં કે જ્યાં મિક્સ વસ્તી રહે છે ત્યાં અમારું પેટ્રોલિંગ રહેશે.